નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગાંધીનગરમાં ACBની સફળ ટ્રેપ. પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થી પાસેથી 70,000ની લાંચ સ્વીકારતા ગાંધીનગર અર્બન હેલ્થ ડેવલપમેન્ટ ઓથોરિટીના બે અધિકારી ઝડપાયા. ઘોઘા હજીરા રોરો ફેરી સર્વિસને બદનામ કરવાના ઈરાદાથી સોશિયલ મીડિયા પર ખોટો વિડીયો વાયરલ કરનારા બે શખ્સોને સુરત સાયબર ક્રાઇમ સેલે ઝડપી લીધા છે. આરોપીઓએ વિદેશી રોરો ફેરીના વિડીયોને ઘોઘા હજીરા ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાન અપાવવાના બહાને 70,000ની લાંચ માંગનાર આઉટસોર્સ સુપરવાઇઝર અને ક્લાર્કને એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ ગાંધીનગરના હડમતિયા રોડ ઉપર ટ્રેપ ગોઠવીને આબાદ રીતે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એક જાગૃત નાગરિકે એસીબીનો સંપર્ક કરીને ફરિયાદ કરી હતી કે તેમણે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગુડામાં ફોર્મ ભર્યું હતું, તેમનું નામ વેઇટિંગ લિસ્ટમાં હતું, ત્યારે આરોપીઓ રોહનભાઈ કિશોરભાઈ પારકર, સુપરવાઇઝર આઉટસોર્સ અને નયનકુમાર અમૃતલાલ પરમાર, જુનિયર ક્લાર્ક આઉટસોર્સ દ્વારા તેમની ફાઇલ ઝડપી ક્લિયર કરવા અને મકાનના દસ્તાવેજ તથા ચાવી અપાવવા માટે 70,000ની લાંચની માંગણી કરવામાં આવી હતી. જેના પગલે ગાંધીનગર એસીબી એકમના ફિલ્ડ પોલીસ ઇન્સ્પેક્ટર HB Chavda અને સુપરવિઝન અધિકારી AK પરમારની ટીમે ગાંધીનગરના સેક્ટર 4 છાપરા પાસેના હડમતિયા રોડ પર લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન આરોપી નયનકુમાર પરમારે ફરિયાદી સાથે વાતચીત કરી હતી, જ્યારે આરોપી રોહન પારકરે લાંચની રકમ 70,000 સ્વીકારી હતી. તે જ ઘડીએ એસીબીની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને બંને આરોપીઓને સ્થળ પર જ રંગેહાથ ઝડપી પાડ્યા હતા. આ બંને લાંચિયા કર્મચારીઓએ સરકારી પદનો દુરુપયોગ કરીને ગુનાહિત કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે એસીબી દ્વારા બંને લાંચિયાઓની કડકાઈથી પૂછતાછ કરવામાં આવે તો ગુડાના અન્ય અધિકારીઓની પણ સંડોવણી બહાર આવી શકે એમ છે. ઘોઘા હજીરા રોરો ફેરી સર્વિસને બદનામ કરવાના ઈરાદાથી સોશિયલ મીડિયા પર ખોટો વિડીયો વાયરલ કરનારા બે શખ્સોને સુરત સાયબર ક્રાઇમ સેલે ઝડપી લીધા છે. આરોપીઓએ વિદેશી રોરો ફેરીના વિડીયોને ઘોઘા હજીરા રોરો ફેરીનો વિડીયો ગણાવી ઘણા બધા લોકોનો ભોગ લઈ રહેશે તેવા ભ્રામક લખાણ સાથે સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો હતો, જેના કારણે લોકોમાં મોટી અફવા ફેલાઈ હતી. પોલીસે ઝડપેલા બે આરોપીઓમાંથી એક સુરેન્દ્રનગર જિલ્લાનો અને બીજો સુરતનો છે. મહેશભાઈ ભવનભાઈ પરમાર આરોપી સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના અનિદ્રા ગામનો રહેવાસી છે. તેનો મુખ્ય ધંધો ડીજે સાઉન્ડનો છે. તેણે જ આ ફેક વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને અફવા ફેલાવી હતી. જ્યારે સંદીપભાઈ બેચરભાઈ ઢોળિયા, આ આરોપી સુરતના નાના વરાછા વિસ્તારમાં સીમાડા નાકા પાસે રહે છે અને જમીન દલાલનો વ્યવસાય કરે છે. તે પણ આ ખોટી અફવા ફેલાવવામાં આ સામેલ હતો. આ બંને આરોપીઓ સામે લોકોમાં ભય અને ખોટી અફવા ફેલાવવા બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે મજાક મસ્તી અને સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે બંને મિત્રોએ અફવા ફેલાવી હતી.